ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો મારા બીજા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે, કેમ કે કાલે અહીંયા પૂગ્યા કિલોમીટર કાપીને, એટલે હા બરોબર બેસી ગયું છે. અટાણે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવું છે દ્વારકાધીશના મંદિર. તો આજે આપણે જવું છે દ્વારકાધીશના દર્શન કરવા. તમને ધજાના દર્શન તો કાલે કરાવી દીધા, કેમ કે અમે સાંજે મોડા પૂગ્યા હતા એટલે દ્વારકાધીશનું મંદિર બંધ થઈ ગયું હતું. એટલે તમને આજ તો દ્વારકાધીશના દર્શન કરાવવા જ છે. બાકી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આ છે આપણો આજનો લુક. આપણે ઘડિયાળ બડિયાળ આમ જોઈ લેજો ને. બાકી કેમ છે બધાને, કેમ છે બાકી? તો પછી અને આ જો આપણે બધા તૈયાર થઈને બેસી ગયા છે, એક બે તૈયાર થવા જાય છે. અને આમ જોવો, ખાલી ફાક્યું નહીં જમાવટ અને હો, બાકી પાકેટ બાકેટ ને હાવ. આ આપણો આજનો લુક જો અહીંયા. બાકી સ્પ્રે બ્રેન બધું છે ને આમ કમ્પ્લીટ. હજી એક બે નાવા ગયા છે અને અમે કમ્પ્લીટ થઈને બેઠા છીએ. સારું, હલો, મળીએ થોડીક વાર પછી. આપણો બીજો વ્લોગ છે એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટે, તમે જોઈ શકો છો આ ગોમતી ઘાટો ને. આમ જો આ ભાઈબંધુ ફોટા પાડવા માંડ્યા. હવે આ લોકેશન જોયું નથી ને આ ફોટા પાડ્યા નથી. જો ફોટા પાડવામાંથી જ નવરા નથી થતા. અહીં દર્શન કરવા આવે કે ફોટા પાડવા આવે છે? હવે આમ બતકું જુઓ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, બીજું શું હોય, અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ કરી દેજો. તમને દ્વારકાધીશના દર્શન કરાવી દીધા. અહીંયા આવીને કંઈક વાઇબ્સ જ અલગ આવે ને દ્વારકાધીશની નગરીમાં. દ્વારકાધીશના દર્શન કરી લીધા, ગોમતી ઘાટે રખડી લીધું. હવે છે ને આપણે આગળ તો વિડીયો નહોતો ઉતાર્યો, ટ્રાફિક જ એવડી હતી એટલે કે વિડીયો બીડીયો આપણે ઉતાર્યો જ નહોતો. હવે થાકી ગયા, બધી બાજુ રખડી લીધું ને અવાજ બવાજ હવે બેસી ગયો છે અને તડકો પણ એવો છે ને બહુ. હવે પાણી બાણી પીવા અહીંયા બેઠા હતા. અટાણે ના થવાના ખેલ થઈ ગયા ને. દ્વારકા રખડતા હતા ને પૈસા હતા ને ઓનલાઈનમાં હતા, કેશમાં તો હતા નહીં. એટીએમે પૈસા ઉપાડવા આવ્યા તો પૈસા ઉપડી ગયા અને પૈસા નીકળ્યા જ નહીં. શું કરવું, ના થવાના ખેલ થઈ ગયા. હવે રિસીપ્ટ આપી, હવે આ રિસીપ્ટને શું કરવું? બેંકે ગયા તો એમ કીધું કે ચોવીસ કલાકમાં પાછા આવી ગયા. પાછા આવે કે ના આવે શું થાય જોઈએ આપણે આગળ. આપણે દ્વારકા નગરી રખડી લીધી ને હવે આવી ગયા છીએ આપણે રૂમે પાછા. થાકી ગયા હતા ને બહુ. અટાણા બધા એમ બેઠા છીએ.
આમ જોઈ લ્યો, ભાઈબંધ આપણે બેઠા છે, મોબાઈલમાં ગોકા મારી છે. એસી છે પણ અટાણે કંઈ એસીનું કંઈ કામ નથી આપણે, એટલે એમને પંખો ચાલુ રાખીને બેઠા છે. હવે તબિયત થોડીક હાવ લૂઝ થઈ ગઈ છે, એટલે આપણે આ વ્લોગને અહીંયા જ હવે સમાપ્ત કરી. વ્લોગ બહુ બળે છે ને હવે થાકી ગયા હવે રખડી રખડી, શરદી બરદી આવ જામી ગઈ છે. દ્વારકા રખડી લીધું, સવારના વયા ગયા હતા એ બાજુ. અટાણે થાકી ગયા, આવતા રહ્યા ને અટાણે બપોરના બાર થઈ ગયા છે. થોડીક વાર આરામ કરી લે, પછી હવે છે ને જમતા બમતા આવે. બાકી તમને વ્લોગમાં કેવી મજા આવી છે કોમેન્ટ કરી દેજો. બાકી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી નવી નવી ચેનલ છે એટલે થોડોક સબસ્ક્રાઈબ કરજો. અટાણે જો આમ બધા બેઠા છે, હવે મોબાઈલમાં ભોકા મારે છે અને એકને ત્યાં નીંદર ચડી ગઈ છે. આને કે કાઢાય એવા નથી. હા ભાઈ બંધ, એ કંઈ બોલતો નથી, હુઈ ગયો છે. થોડીક વાર આરામ કરી લઈ. હવે આ વ્લોગને આપણે વધારે લાંબો નથી કરતા, વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ બીજા વ્લોગમાં, કાલના વ્લોગમાં. બીજું હું હોય તા લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશની. બાકી હવે તમે આગળ તો બધું જાણો જ છો શું કરવું છે શું નહીં. હવે આપણે અહીંયા આરામ કરી લઈ, પછી જમી બમી લઈ, પછી આપણે હવે જઈ શિવરાજપુર બીચમાં. હવે શિવરાજપુરનો બીચનો તો આપણે વ્લોગ બીજો જ ઉતારશે, આ તો બહુ લાંબો થઈ જાય, પણ તમને જોવાની ના મજા આવે, એટલે આ વ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરી. મળીએ હવે શિવરાજપુર બીચે જઈને સીધા ત્યાં જ. ને જય દ્વારકાધીશ.